લીલી મેથીના થેપલા અને ભજીયા તો તમે બહુ ખાધા હશે તો આજે હું આપ સૌની માટે એકદમ નવી નાસ્તાની રેસીપી લઈને આવી છું તો આજે આપણે મેથીનો એકદમ નવો નાસ્તો બનાવીશું જે તમે બાળકોને લંચ બોક્સ અને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ઝટપટ બની જાય છે માત્ર પંદરથી વીસ મિનિટમાં તમે બનાવીને તૈયાર કરી શકો છો અને દેખાવામાં જેટલો સુંદર લાગે છે એટલો જ ખાવામાં ટેસ્ટી પણ બને છે તો બાળકોને ખૂબ જ પસંદ આવશે તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં તો ચાલો આ નવા નાસ્તા બનાવવાની રેસીપી જોઈ લઈએ તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં એક કપ સૂજી લઈ લઈશું અહીંયા તમારે બધું માપ પરફેક્ટ લેવાનું છે જેથી કરીને આપણો આ નાસ્તો એકદમ પરફેક્ટ બનશે જે કપના માપથી આપણે સૂજી લીધી હતી એ જ કપના માપથી આપણે એક કપ ચણાનો લોટ લઈ લઈશું તમે અહીંયા કોઈપણ વાટકીના માપથી પણ લઈ શકો છો અહીંયા સૂજી અને બેસનનું માપ આપણે એક સરખું રાખ્યું છે ત્યારબાદ અહીંયા અડધો કપ આપણે લીલી મેથી ઉમેરીશું જો તમને વધારે પસંદ હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો અહીંયા મેં અડધો કપ જેટલી લઈ લીધી છે હવે ત્યારબાદ આપણે આગળની સામગ્રી ઉમેરીશું તો અહીંયા તીખાશ માટે આપણે એક ચમચી જેટલા આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું જો તમને વધારે તીખું પસંદ હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો હવે ત્યારબાદ આપણે એમાં બધા મસાલા ઉમેરીશું અને થોડા ધાણા પણ ઉમેરી દઈશું હવે એમાં આપણે અડધી ચમચી હળદર પાવડર એક ચમચી લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછું પણ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો એક ચમચી ધાણાજીરું પાવડર થોડી હિંગ ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું હવે અહીંયા આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું અને એક ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી દેવાની છે અહીંયા લીંબુ અને ખાંડ તમને જેટલું ખાટું મીઠું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો અહીંયા ખાટું અને મીઠાનો ટેસ્ટને બેલેન્સ સરસ લાગશે એટલે લીંબુ અને ખાંડ જરૂરથી એડ કરજો હવે અહીંયા આપણે આ બધું સરસ રીતે મિક્સ કરીને પાણી જેટલું જરૂર લાગે એ પ્રમાણે ઉમેરતા જવાનું છે અને આનો આપણે થોડોક હળવો કઠણ લોટ બાંધીશું વધારે પડતો કઠણ નથી બાંધવાનો જરૂર લાગે એટલું પાણી ઉમેરતું જવાનું છે અહીંયા મેં અત્યારે અડધા કપ જેટલું પાણી લઈ લીધું છે બધું સરસ રીતે મસાલાને લોટમાં મિક્સ કરતા જઈશું અને જરૂર લાગે એટલું પાણી આપણે ઉમેરતા જવાનું છે લોટને અહીંયા આપણે વધારે પડતો કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એ રીતનો બાંધવાનો છે તો અહીંયા અડધા કપમાંથી થોડું પાણી બચી ગયું છે એ રીતનો અહીંયા મેં આ રીતનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને એક ચમચી જેટલા તેલ વડે સરસ રીતે મસળી લઈશું તો આ રીતનો મેં અહીંયા લોટ તૈયાર કરી લીધો છે વધારે કઠણ પણ નથી રાખવાનો અને ઢીલો પણ નથી રાખવાનો તો અહીંયા આ આપણો આ લોટ બનીને તૈયાર થઈ ગયો છે તમે આંગળીની મદદથી આ રીતે ચેક કરો તો દબાવીને આ રીતનો હોવો જોઈએ વધારે ઢીલો પણ નથી અને કઠણ પણ નથી તો હવે એમાંથી આપણે નાસ્તો તૈયાર કરી લઈશું તો અહીંયા એક સરખી સાઈડના આપણે લુવા તૈયાર કરી લેવાના છે તો આ થેળી અને આંગળીઓની મદદથી સરસ આપણે જે રીતે રોટલીનો લુહો તૈયાર કરીએ છીએ એ જ રીતમાં આપણે લુઓ તૈયાર કરી લઈશું અને વચ્ચેથી આપણે એક હોલ તૈયાર કરી લઈશું તો આંગળીની મદદથી જે રીતે આપણે મેંદુવડાને હોલ કરીએ છીએ એ જ રીતે આપણે આને હોલ કરી લેવાનો છે તો વચ્ચે આંગળીની મદદથી આપણે એને એક કાણો પાડી લઈશું અને બંને બાજુથી સરસ રાઉન્ડ શેપ આપી દઈશું અને આંગળીની મદદથી સરસ રીતે જે રીતે મેંદુવડાનો શેપ હોય છે એ જ રીતે આપણે આનો શેપ તૈયાર કરી લઈશું તો આ નાસ્તો આ રીતે દેખાવામાં ખૂબ જ સુંદર લાગે છે અને બાળકોને નવો પણ લાગશે તો તમે આવી રીતે જરૂરથી ટ્રાય કરજો હવે આવી જ રીતે આપણે બધા નાસ્તા તૈયાર કરી લેવાના છે અને એક સાઇઝ સરખી રાખવાની છે જેથી કરીને આપણે એને બાફવાનો છે તો એક સાથે સરસ રીતે બફાઈ જાય તો આવી જ રીતે આપણે બધા લુવા તૈયાર કરી લઈશું તો અહીંયા એક પ્લેટમાં બધા સરસ નાસ્તા મેં તૈયાર કરી લીધા છે આટલા લોટમાંથી તમે તૈયાર કરશો તો આ રીતના મીડિયમ સાઇઝના આઠ નાસ્તા તૈયાર થઈ જશે આ ત્રણથી ચાર વ્યક્તિઓ માટે આરામથી થઈ જશે હવે આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે તો એને આપણે બાફવા માટે સેટ કરી લઈએ અને બફાતા દસથી પંદર મિનિટ જેટલો સમય લાગશે અને વધારે ચડતા વાર નહીં લાગે આ નાસ્તો માત્ર પંદરથી વીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે તો અહીંયા આપણે ગેસની ફ્લેમ હાઈ રાખશું અને ઢાંકણ ઢાંકીને આપણે આને દસથી બાર મિનિટ માટે થવા દઈશું તમને જરૂર લાગે તો વચ્ચે એકવાર ચેક કરી લઈ શકો છો અને કાચા લાગે તો પંદર મિનિટ માટે પણ બફાવા દઈ શકો છો તો મીડિયમથી હાઈ ગેસ ઉપર આને દસથી બાર મિનિટ માટે થવા દઈશું દસથી બાર મિનિટમાં સરસ રીતે બફાઈ જશે તો હવે અહીંયા આપણો આ નાસ્તો બફાઈને તૈયાર થઈ ગયો છે તો તમે ચપ્પાની મદદથી ચેક પણ કરી શકો છો અને એમનામ પણ ખબર પડી જશે સરસ રીતે ફૂલી ગયો છે તો આ નાસ્તો આપણે બહાર કાઢી લઈશું અને હવે આપણે એનો વઘાર કરી લઈએ વઘાર માટે એક પેનમાં આપણે બે મોટી ચમચી તેલ ગરમ કરી લઈશું તેલ આપણું સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણા એમાં રાઈ ઉમેરીશું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે તો એમાં આપણે અડધી ચમચી રાઈ ઉમેરીશું અહીંયા રાય અને તલ આગળ પડતા હોય તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે તો અહીંયા આપણે આગળ પડતી રાય ઉમેરીશું રાય સરસ રીતે તતળી જાય ત્યારબાદ તેમાં આપણે થોડી હિંગ ઉમેરીશું ત્યારબાદ મીઠા લીમડાના પાન પણ ઉમેરીશું મીઠા લીમડામાં લીમડાના પાન ઉમેર્યા બાદ આપણે એમાં એક ચમચી જેટલા તલ ઉમેરીશું અહીંયા તલનો ટેસ્ટ આગળ પડતો સરસ લાગે છે તલ પણ સરસ રીતે આપણા સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં ઝીણા સમારેલા મરચાં ઉમેરીશું અહીંયા મરચાંને મેં લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના મરચાં લઈ લીધા છે તમને જે રીતના પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો હવે આ મરચાંને આપણે એક મિનિટ માટે સાંતળી લઈશું ત્યારબાદ આપણે જે નાસ્તો તૈયાર કર્યો છે એ આમાં ઉમેરી દઈશું તો એક મિનિટ સુધી આપણે ધીમા ગેસ ઉપર આ મરચાંને સાંતળી લઈશું મરચાં આપણા સરસ સંતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે જે નાસ્તો તૈયાર કર્યો છે એ ઉમેરી દઈશું અહીંયા મેં આ નાસ્તાને આખો જ રાખ્યો છે જો તમારે કટકા કરીને વઘારો હોય તો એ રીતે પણ વઘાર કરી શકો છો પણ આ રીતે તમે બાળકોને આપશો લંચ બોક્સમાં તો એનો દેખાવ પણ સરસ લાગશે અને બાળકોને ખૂબ જ ભાવશે હવે આ બધા નાસ્તાને આપણે વઘારમાં ઉમેરી દીધો છે તો હવે એને હળવા હાથે બધી બાજુથી વઘાર ટ થઈ જાય એ રીતે મિક્સ કરી દઈશું તો અહીંયા તમે ચી ચીપિયાની મદદથી પણ આ નાસ્તાને સરસ રીતે મિક્સ કરી શકો છો બધી બાજુથી સરસ રીતે વઘાર નાસ્તા સાથે ચોટી જાય એ રીતે આપણે ફેરવી લઈશું લીલી મેથીમાંથી બનતો આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બનશે ઘરના બધા લોકોને ખૂબ જ ભાવશે તો અહીંયા આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે તો એને એક પ્લેટમાં કાઢી લઈશું આ નાસ્તાને તમે ચા જોડે અથવા કે સોસ જોડે પણ સર્વ કરી શકો છો ખાવાની ખૂબ જ મજા આવશે તો તમને અમારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો